કી જય.
ખડા મસાલા, લવિંગ બવિંગ.
આ જીવને ભગવાનભાઈ માયાનો રંગ એટલો બધો ચડી ગયો છે ને, એ ઉતારવો અઘરી બાબત છે સાહેબ. સંતો તો જો કે બહુ શાન કરી છે, સંતોએ બોધરૂપી અને આખું અમૃત આપ્યું છે, પણ હવે માયાનો નશો અને માયાનો રંગ એટલો બધો રંગાઈ ગયો છે ને કે એને પાછું વળવાનો હું જતું નથી સાહેબ.
હા વીરાભાઈ.
એ દુઃખ કર છે વાત, પાછો નથી વળી શકે એવું આ જીવાતમાં જમતમ. આ તો પ્રેમ કટારી જેને પ્રેમ કી વાગી હોય એ જાણે સાહેબ. અને પેલો કટકો જો મોએ વાગ્યો, એનો બોણ જો મોએ એને ખૂંચતું હોય ને ભલકો, એ જાણે છે. બહુ અંતર્ધ્યાન થવું ને સાહેબ, અને અંતર્ધ્યાન થયા વગર આ માયાનો પટ છે ને એ અળગું થાય એવું નથી. આપણે બધું કરતા જઈએ ને બધું ભોગવતા જઈએ ને બધું માગતા જઈએ, નહીં મેળાવે મારા બધા. આનો એક જ રસ્તો છે. જો બાપુજીએ શબ્દોનો દેહ બનાવ્યો બનાવ્યો અને પછી અંદર કોણ દેવાધિદેવ મૂક્યો છે, બહાર રવા દીધો એને શીલ કર્યો છે. શું કરવા? તમારા અંતર ધ્યાન થઈને ત્યાં જવું પડશે, ત્યાં પોકવું પડશે સાહેબ. મનન નિધ્યાસન અભ્યાસ ત્યાં રહીને કરવો પડશે. અરે એવું છે માયામાં અહીં ફકાટા મારવા છે અને પછી આનો આપણે પદ પ્રાપ્ત કરવું એ નહીં મેળ પડે છે. અઘરી બાબત છે આ તો. અરે ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી, એ આ જડ જીવોને ના ગમે રૂડી વાણી. ઓ ભાઈ રે અમને બગડ્યા બગડ્યા રે લેજો જાણી.
એ જી એ જડ જીવને ના ગમે રૂડી વાણી, ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી. કલડના સંગ થકી ત્યારે જોને બગડી એની ધૂળ ભરીને થઈ ધાણી. વાક્યો એક એક વિચારજો અને આપણે કેવું થયું છે એ પણ વિચારી લેજો સાથે. આ વાણીને વિચારજો અને આપણે શું સ્થિતિ પામ્યા છીએ એ પણ વિચારજો. કલડાના સંગ થકી ત્યારે જોને બગડી એને ધૂળ ભરીને થઈ ધાણી. ઉગવાનો એનો ધ્યાસ મટી ગયો, ઉગવાનો એનો ધ્યાસ મટી ગયો અને મટી કરમની ખાણી. આહા, નિષ્કામ થઈ ગયો, કર્મની ખાણી મટી ગઈ છે. તે મટી કરમની ખાણી, ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી. એ જડ જીવને, એ જડ જીવને ના ગમે રૂડી વાણી, ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી. જીવને થોડીક વાર અહીં મસ્તી કરી આપી, અહીં લાભ લઈ આપવો, અહીં મોહ કરી આપવો, અહીં થોડીક રમઝટ કરી આપી અને પછી પાછું આત્મામાં જવું નહીં મેળ પડે મારા વાલા. બધી બાજુનો હવાદ કરવામાં. હમ અરે જડ જીવને ના ગમે રૂડી વાણી, ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી.
લોહરના સંગ થકી લોડું જોને બગડ્યું, એની બની તલવાર ચડ્યું પાણી. આપણે બગડ્યા તો કોના સંગ થકી બગડ્યા? તો એ સંગ કેમ છૂટી જાય? લોહરના સંગ થકી લોડું જોને બગડ્યું, એની બની તલવાર ચડ્યું પાણી. અગ્નિના સંગ થકી કાષ્ટ જોને બગડ્યું ભાઈ, અગ્નિના સંગ થકી કાષ્ટ જોને બગડ્યું, એની નારહી નામ નિશાણી, એની નારહી નામ નિશાણી. ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી. છે જોઈ જો હવે તમને, તમારે નામ છે, રૂપ છે, ગુણ છે, કોઈ નિશાની ખરી તમારી? કેવું છે આ પદ જોઈ લેજો. એની એની નારહી નામ નિશાણી, ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી. પારસના સંગ થકી પથ્થર જોને બગડ્યા, એને જાણે પારસ કોક જ્ઞાની. પારસના સંગ થકી પથ્થર જોને બગડ્યા, એને અરે એને જાણે પારસ કોક જ્ઞાની. તમે બગડો તો ભાઈ એવા બગડજો, તમે બગડો તો ભાઈ એવા બગડજો, એ મટ ચોરાશીની ખાણી. પણ આપણે તૈયારી જોઈએ ને આવું બગડવાની, બગડવું નથી. હે, અને ચોરાશીની ખાણી મટાડવી. કોટાઓ કોટાઓ મોય અંદર જાણે અનુકૂળ આવે તાણે નીકળજો મોયથી, નકર.
કઈ ખો એ મટ ચોરાસી ને ખાણી, ભાઈ રે એમને બગડ્યા બગડ્યા લેજો જાણી. મૂળ તો શું, આપણા મનને જ ખુશ કરવાનું ને. ઇતર વાતોમાં જઈને કોણ ફેરવે છે તમને? આ મન એની ખુશી માટે તમને દોરી જાય છે. વિષયોમાં, વાસનાઓમાં, ઇતર તિતર વાતોમાં અનેક ઘણા સંગ કોણ કરાવે છે? તો સાહેબ, ક્યારે આ આનો શેડો ક્યારે લાવીશું? વાહ જ વાહ વાહ, કેટલી તૈયારી જોઈએ. એ મટ ચોરાસી ને ખાણી, અઠ્ઠાવીસ પ્રકારના તત્વો, પક્કાના બાવન અક્ષરો, ચાર પ્રકારની વાણી મળીને કુલ ચોર્યાસી તત્વો છે સાહેબ. અને એમાં મન કૂટાય છે, એમાં જાય છે, એમાં રમે છે અને આપણો મોય દોરી જાય છે. આમ જ છે ને વાત? એ મટ ચોરાસી ને ખાણી, ઓ ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી. ગુરુના સંગ થકી સેવક જોને બગડ્યા, એમણે સતનામ લીધું જાણી. આ તો સતનામની વાત છે સાહેબ. ગુરુના સંગ થકી સેવક જોને બગડ્યા, એમણે એમણે સતનામ લીધું જાણી. અને રત્ના સંગ થકી બાપુ જોને બગડ્યા ભાઈ, ને રત્ના સંગ થકી બાપુ જોને બગડ્યા, એમણે એમણે આત્મા સાથે મોજો માણી. ભાઈ રે અમને બગડ્યા બગડ્યા લેજો જાણી. હે જી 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 આવા વચન વિવેકી, વચન અને વિવેક, વચન પ્રમાણે વિવેક જોઈ છે તો વચન ફળીભૂત થશે, વિવેક વગરનું નકામું. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્મદીક લાગે રે એ જી પાય રે. જથારથ વચનની આજ શાન જેણે જાણીને એને કરવું પડે નહીં બીજું એ જ કાંઈ રે. એ આવા વચનમાં કોક સમજી જાય અને રે એ મહાસુખ ઉપજે ને ગત રે ગંગાજી એ કહેવાય રે. એકાંતે બેસીને ભાઈ આજે અલખને આરાધે તો લખવામાં નહીં આવે, બોલવામાં નહીં આવે, જોવામાં નહીં આવે, સાંભળવામાં નહીં આવે, સૂંઘવામાં નહીં આવે. હા, એકાંતે બેસીને ભાઈ આરાધે તો એ ગુરુજી પધારે એને એ દ્વાર રે. આજ ગુરુજી પધારે એની એ માય રે. એ આવા વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, બ્રહ્માદિક જેવા લાગે એને એ પાય રે. જી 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 જી. વચને રે થાપે નહીં, આ વચને ઉથાપે નહીં, એ વચને મંડાય પ્રભુના એ પાઠ રે. વચન ના રે પૂરવે તો ભાઈ નહીં રે અધૂરા રે. કે લેવો હોય વચન નો રે એ લાવો રે. એ લેવો હોય વચન નો જો એ લાવો રે. એવા વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એ બ્રહ્માદિક લાગે એને એ પાય રે. એટલે વચન ને લાગે હો. બ્રહ્માદિક જેવા પણ વચનને પાય લાગે છે. હા, વચન આવું છે ભાઈ. હા, શિવજી એનું ધ્યાન ધરે છે, બ્રહ્મા જેનું રૂપ વખાણે, શંકર જ્યારે ધ્યાને કહે છોટમ એવા સદગુરુને ઓળખો, સદગુરુ કેરી શાને. એ વસ્તુ રે વચનમાં છે અને ખોળો છે ક્યાં? વસ્તુ રે વચનમાં છે એ પરિપુરાણ પાનબાઈ, અને આ વચન છે ભક્તિ કેરું એ અંગ રે. ગંગા રે સતી આજ એમ કરીને બોલ્યા ને કે તમે કરજો આવા વચન વાળાનો સંગ રે. એ વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, એ બ્રહ્માદિક લાગે એને એ પાય, એ જી પાય, એ જી પાય. વાહ, બોલો સદગુરુ. હવે ભગવાનભાઈ માઇક આપો, ભગવાનભાઈ થોડો આનંદ કરાવે.